સ્વેટર હરખાઈ ગઈ.
કોટ લાવ્યા, પેલી વાર લાવ્યા.
ભાવ હું લાવશો બેન.
આવજે આટો મારવા.
હા, મારે હાટું પોચ પોચ લાવજે.
બસ બસ, શું કરવું તમારે? ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ મિત્રો. તો સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો આપણે નાઇન ધોઈને રેડી થઈ ગયા છે.
હા,
માં અમારે અત્યારે જાય છે એટલે તૈયાર થાય છે, એ જાય છે હવે જેસર એના ઘેરે. તો એ અત્યારમાં ઘરે છે મારા બા ને બધાય, ને આપણે ટિફિન તૈયાર થઈ ગયું છે.
જય માતાજી, જય બાપા સીતારામ. આજે અમારા આઈ માં છે ને જાય છે એમ કરે તે જો એને ઠેલે ને હું તૈયાર કરું છું. આ આ કેતા તમારું છે, હું તો કહું છું.
ટિફિન ટિફિન મારું છે છે
આઈમાં રોકાવું નથી.
નહીં હવે હવે તો કોઈ કોઈ બોલશો જ નહીં, બસ સીતારામ.
માં છે ને. હે
હું રોકાઈ જાવ
હા,
હું
ને,
સીતારામ. હવે
રોકાઈ જાવ, રોકાઈ જાવ, વાંધો નહીં.
હવે બંધ થાવ હવે.
હું બેન થાવ
હા,
પંદર દી ગયા.
કાંઈ પંદર દિન નથી, રોકાઈ જાવ.
પાઉન કહી ગયો હું જાઉં છું હવે.
ભાવ હું લાવશો બેન.
આવજે આટો મારવા.
હા, મારે હાટું પોચ પોચ લાવજે.
બસ બસ, શું કરવું તમારે?
બિચારી.
બસ મંગાવે છે ભાવ વારે. ને આપણે છે ને કાલે એક જ મિનિટ હો. ઠેક ઓલી સૂતર ફેણે ઠેક પોસું પોસું કે સૂતર ફેણે. અને આમ જો તમને બતાવું એક, જુઓ આ શું છે ખબર છે? ઓલી શું કહેવાય, ઉખડી ભૂકો કહેવાય ને, ભૂકો ઉખડીનો, ઉખડીનો ભૂકો છે. મમતા હાટું બનાવ્યો છે બાઈએ, એને ખવડાવવાનો એમ. મસ્તીનો બન્યો પણ થોડોક બનાવ્યો છે ખાવા હાટું તે આપણે. અને અત્યારમાં છે ને બાને એને લાવવાનું છે ગારિયાધાર, માને મૂકવા જાય છે બા. અહીં જો અત્યારમાં તૈયાર થઈ જ જશે. હમણાં હું કામે જાઉં એટલે હારવાર કાર, નકર પછી આવશે મારી પાછળ પાછળ. આગળ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને અમારે જવાનું છે કારખાને, મોડું થાય છે. હરદેવભાઈને કાંઈક કેવું છે, શું કેવું છે?
હાલ આવી ગયા છે આપણા ઘરે.
હા, તારે કાંઈ કેવું?
શું કેવું છે અત્યારમાં તો ટાઈટની ચોકડીમાં સૌ
મજે.
હા હાલો, આપણે જવા દઈએ કારખાને હવે.
કોઈ લુગડા જોતું નથી બાપા, હેરાન કરે મને, કોઈ જોતું નથી.
હે ચો ચો હું
કોઈ લુગડા જોતું ન, મારી માથે કામ આવ્યું બધું. આ મમતાની બાએ નકરી સડાવી મમતા, કાંઈ કરતી નથી બાપા.
હાલો રેડી, હાલો હાલો જવા દઈએ કારખાને આપણે હવે, મોડું થઈ ગયું છે. તો ગાય અત્યારે આપણી વ્યવસ્થિત ઘરે ને ઘરે આવીને છે ને મમતા માટે કંઈક લાવ્યા છે સ્વેટર.
કોટ લાવ્યા,
હરખાઈ ગઈ
પેલી વાર લાવ્યા,
પહેલી વાર એમ.
પેલી વાર લાવ્યા.
આપણને લેતા આવડે નહીં તો લાવ્યા છીએ. તો આવો કંઈક છે, મસ્તીનો છે હોય, એને ગમે ન ગમે આપણે તો આપણી પસંદનો લીધો છે.
સારો
આ રીતનો છે.
નહીં નહીં, સારો છે,
તો બા કહેતા થાય કે નથી હારો નથી હારો કરે છે. હવે આને ખબર હોય ગમે કે નહીં એમ.
સારો છે.
રેડી ને? રેડી જ હોય.
પેલી વાર લાવ્યા ને કઈ ના પડે.
કે નથી હારો આવ્યા તો બીજી ફેરી આવે નહીં.
ના પાડે પછી બીજી વાર કઈ આવે ને એટલે. તો જો હરદેવ ને હેતુભાઈ રમવા મળ્યા છે. જો
બેન બોલાવા આવી. બેન, હા બેન, ઓલા કે બેન.
એને બોલાવા આવ્યો, ભાઈ બેન હતો તો વહી ગયો ઘેરે. બાર રોટલા બનાવે છે તો
હું એટલે ભાઈ માખણ મળી રહે. આવો બાપા, કાલ મેં કહી દીધું છે.
હું
એ તો અમારે ઓલા વસંતબેન ના ઘર પાસે રે તો માખણ તાવતા થા.
હા
એટલે ભાઈ માખણ જોતું માખણ ને ઘી જોતું ઘી મળી જાય હો, ગૌશાળા પગી જાય.
જૂનો પહેરી લીધો કોટ તો પાછો આને નવો આ નો આ નો લાવી દેવાય
કાલથી કાલ મુહૂર્ત કરશું.
કાંઈ નહીં. હાલો, આપણી પાસે કોટ નથી, એને તો ટીંગાડી દીધો છે અહીંયા. આપણી પાસે નથી, આપણે ટાઢે ઠરવી છે, આપણે દાલ્યું જાય એમને.
લે હાલ હાલો, આ મારા પેજ હાલ્યો
બાયુનું ન પહેરાય, ન હાલે,
પહેરાય કરે તો હાલે બાર સાઈડ આ પેજ લો
એ ન હાલે. એમ જોતો શેન વગરનો
શેન હું ફિટ કરી દઉં. લો
ન હાલે તે કાંઈ નહીં. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો આગળ આગળ. નક્કી નહીં વિડીયોમાં શું શું આવે હજી.
આખા રીંગમાં આવશે,
ઠેક મૂકો આમ આંગળી કરશે તો શું દેખાડે છે એમ. હાલો, આખા રીંગણા બનાવી નાખ્યા છે આજમાં તો.
આખા રીંગણા આવશે. અમારા સાહેબ આવે છે
એ તો ભાઈ આવે છે ઘરમાં. જો ખોખા ઓટી ઓટીને જો બે જો. હાલો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો વાળો કરવા બે ગયા છે, ઘી વાળો રોટલો અને આખા રીંગણા ગ્રેવી શાક બનાવ્યું છે મસ્તીનું આખા રીંગણાનું, અને દૂધ ને ઘી વાળો રોટલો.
રીંગણા મોંઘા કેટલા છે તો રીંગણા ખવાય. શિયાળો છે શિયાળો.
હા, આવી જાઓ બધાય રીંગણાનું શાક ખાવા, આખા રીંગણા.
જમવા. આખા રીંગણા છે કેવું બન્યું છે?
હોટલ આવી ગયા છે.
હોટેલ નથી, ઘરે છે. હાલો ખાઈ લઈએ આપણે હવે. તો મિત્રો વાળો પાણી કરીને થઈ ગયા છે આપણે નવરા. અને જો આપણો કાંઈ સ્વેટર હતું નહીં, તે આ સ્વેટર છે ને આપણે નવું જ છે, અત્યારે આપણા માટે આવી ગયું છે. જો એમાં એવું હતું, લાવ્યા હતા મારા બા છે ને એની હાટું લાવ્યા હતા, તે આજ આદમીનું આપી દીધું એને, બાયુનું ન આપ્યું.
ભાઈ
આ પાછું મારે પે
આ કોટ વાળો રડવા વાળો, હું લેવા વાળી. આ કોટ કાંઈ થોડો મને થોડો સારો લાગે.
ગાંડા
આમાં હું નામ લખ્યું મને ન ખબર કે આ કોટ કહેવાય.
નામ કાંઈ નહીં, આ છે કે નહીં આ આદમીનો કોટ હોય ને એમાં આવું બધું હોય એમ.
જો આ કોટ મારે ખીસડામાં જમાઈએ માગ્યો એટલે આ ખીસડામાં પકડાઈ દેવાનો હતો. હવે દેવને ગમ્યો એટલે એ પહેરે.
હા
અને ખીસડામાં જૂની લારીમાંથી એક કોટ વિક્રમ હાટું લેવાનો છે, એ પહેરે.
હમ આપ આપણે તો વિચાર્યું જ નહોતું કે આપણે હાટું છે એમ.
વાહ વાહ, ટાટા બાબા.
આપણે મેળ આવી ગયો હારો હાર. અત્યારે તો બે બે કોટ નવા થઈ ગયા. મમતાનો હું લેતા આવ્યો અને બા એને હાટું લાવ્યા હતા, એટલે આ મારો થઈ ગયો હવે. આ પહેરી લીધો છે. અને હાલો હવે છે ને વાળું પાણી કરીને તો નવરા થઈ ગયા છીએ ને હવે આવવાનું છે આપણે ભાવુની ઘેરે. ભાવ નથી આવી, ફઈને એને ખબર કાઢવા જવાનું છે. ફુવાને દવાખાને લઈ ગયા હતા એટલે તો હમણાં જ આવી અને ફુવાને આપણે ખબર કાઢતા આવીને ઘરે એકવાર બેસ્યું. તો હાલો આગળ વિડીયોમાં પૂરેપૂરો. તો આપણે ફઈને ઘરે આવી આવ્યા છીએ, ભાવુને ઘરે. ભાવુનો હજી વિડીયો કોલ છે ને મૂક્યો જ છે. અને ચા પાણી જો બની જશે ને પીવાય મળ્યા છે. આ બધા પીએ છે, મેં પી લીધી છે,
હા, સા તો બહુ ગળી છે ઓ ભાઈ.
પી લીધી.
પી લીધી સા.
ભઠ્ઠો કરી દીધો જો આપણે અહીંયા.
સા તો ગળી છે બહુ.
અને ઓલો કૂતરા વાહે દોડે નકરો આમથી આમ જોવો આવ્યો ચારનો.
કૂતરાને ગળવા નહીં દેવાના સબ્બાન દેવાનું કપડા.
હા, ધુવાડો થાય છે ને તાપ થાય છે. જુઓ ટાઈટના છે, ઘડીક બેસવી તાપીએ, મોડે લીકી બેસવાનું હોય, હવાણી કરવાની અત્યારે.
તાપ થાય છે, ધુવાડો થાય છે. હા,
તો કાંઈ નહીં, હાલો વીડિયો કરશું એન્ડ. વીડિયો ગમ્યો તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ભાવ સુધી આ વીડિયો પકડી દેજો.
કરી નાખજો,
હાલો.
પગાર દેજો. હાલો.